ઉધના વિસ્તારની ઘટના. ઓમ સાંઈ જલારામ નગરમાં યુવક યુવતીની મળી આવી લાશ. યુવક ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવ્યો, જ્યારે યુવતી ઈજાગ્રસ્ત હાલતમાં મૃત અવસ્થામાં મળી આવી. યુવતીની હત્યા કરી યુવકે આપઘાત કર્યો હોવાની આશંકા. બંને પ્રેમી પંખેડા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું. ઉધના પોલીસ ઘટના સ્થળે.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારના ઓમ શ્રી સાંઈ જલારામ નગર પાસે એક ઘટના બની છે. આ ઘટનામાં બે માળનું જે મકાન છે એમાં પહેલા માળે એક બે મૃતદેહ મળી આવ્યા છે. પોલીસને પીસીઆર વાન પોલીસની આવી હતી અહીંયા અને પીસીઆર વાને જ્યારે આવીને જોયું ત્યારે બહારથી દરવાજો લોક હતો. પુરુષનો મૃતદેહ લટકેલી હાલતમાં, એટલે સુસાઇડ કરેલી હોય એવી કન્ડિશનમાં મળી આવેલ છે અને એક છોકરી એનું પણ મૃતદેહ મળી આવ્યો છે જે નીચે પડેલો હતો. પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસને જણાય છે કે કદાચ આ છોકરીનું પહેલાં મૃત્યુ નિપજાવવામાં આવ્યું હોય અને મરણ જનારે ત્યારબાદ પોતે સુસાઇડ કરી લીધું હોય એવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. પોલીસ દરવાજો ખોલ્યો હતો, તોડ્યો હતો, એટલે બહારથી કોઈ મુવમેન્ટ થઈ હોય અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ નથી જણાતું. પોલીસ એફએસએલને બોલાવી લીધેલ છે અને તમામ પાસાઓને આવરી લઈ આ તપાસ ચાલુ છે.
Prashant Patel, AB48 News, Bardoli.